ઘર ઘર તિરંગા અભિયાનને લઈ બનાસકાંઠા પોલીસને ગુજરાત સરકાર દ્વારા તિરંગાઓ આપવામાં આવ્યા હતા, જેથી બનાસકાંઠા પોલીસ દ્વારા જિલ્લામાં જુદી જુદી મુખ્ય જગ્યા પર વિનામૂલ્યે નાગરિકોને તિરંગાનું વિતરણ કરાયું હતું. જિલ્લા મથક પાલનપુરમાં ગુરુનાનક ચોક ખાતે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની ઉપસ્થિતિમાં વાહન ચાલકો સહિત લોકોને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ આગામી દિવસોમાં જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવશે. આ અંગે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું કે તિરંગા યાત્રાના ભાગ સ્વરૂપે ગુજરાત સરકાર તરફથી પોલીસ ડિપાર્ટમેન્ટને ઘણા બધા ફ્લેગ મળ્યા છે. આજે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા બનાસકાંઠાના અનેક વિસ્તારોમાં નાગરિકોને ફ્રીમાં તિરંગાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લો એ પાકિસ્તાન બોર્ડર ધરાવે છે, જે પાકિસ્તાન બોર્ડર નજીકના 22 ગામડાઓ છે ત્યાં પણ હર ઘર તિરંગા યાત્રા પહોંચે તે માટે ત્યાં પણ ફ્લેગનું આયોજન રાખેલું છે. આખું અઠવાડિયા સુધી હર ઘર તિરંગા યાત્રા રહે એ પ્રકારે આયોજન કરેલું છે.
ઘર તિરંગા યાત્રાના ભાગ સ્વરૂપે આજે આપણને ગુજરાત સરકાર તરફથી પોલીસ ડિપાર્ટમેન્ટને બી ઘણા બધા ફ્લેગ્સ મળ્યા છે, જેના કારણે થઈને આજે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા બનાસકાંઠામાં મોટી મોટી જગ્યાઓ ઉપર અહીંયા નાગરિકોને ફ્રી ઓફ કોસ્ટ જે છે એ હરઘર તિરંગા યાત્રા માટે આજે તિરંગાનું વિતરણ થઈ રહ્યું છે. આ યાત્રાને લઈને પોલીસ ડિપાર્ટમેન્ટે અને રેવન્યુ તંત્રએ ખૂબ મહેનત કરેલી છે અને પૂરું અઠવાડિયું જે છે એ હરઘર તિરંગા યાત્રાના ભાગરૂપે આ યાત્રાઓ રહેવાની છે, કે જેમાં પાલનપુરની અંદર ડીસા, દિયોદર, થરાદ, અંબાજી અને ધાનેરા ખાતે ખૂબ મોટી અને લાંબી એક હરઘર તિરંગા યાત્રા રહેશે. આ સિવાય એના સિવાય દરેક સ્કૂલની અંદર fancy dress competition, rangoli competition, police તરફથી અલગ અલગ જગ્યાએ આપણી હિસ્ટ્રીને લઈને ક્વિઝ અને એ સિવાય બીજી કોમ્પિટિશનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લો જે છે એ પાકિસ્તાન બોર્ડર શેર કરે છે, તો પાકિસ્તાન બોર્ડરના જેટલા બી 22 ગામડાઓ છે, આ ગામડાઓમાં બી સ્પોર્ટ્સને લગતી કેટલીક ટુર્નામેન્ટનું પોલીસ દ્વારા આયોજન થઈ રહ્યું છે. ત્યાં બી હરઘર તિરંગા યાત્રા પહોંચે એટલે ત્યાં પણ આપણે ખાસ કરીને ફ્લેગનું આજે વિતરણ રાખેલું છે અને ત્યાં બી આપણે તિરંગા યાત્રાઓ કાઢવા જઈ રહ્યા છે. આ પ્રકારે કરી અને સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં હરઘર તિરંગા યાત્રા ખૂબ સારી રીતે ઉજવાય અને આખું અઠવાડિયું હરઘર તિરંગા યાત્રામાં રહે એ પ્રકારનું અહીં આજરોજ આયોજન કરેલું છે.